હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સાબર ડેરીમાં ગુરુવારે બપોરે બકેટ એલિવેટરમાં બોઇલર સફાઈ કરવા ગયેલ ચારમાંથી એક યુવકનું ગેસ ગળતર થતા સયોદરના બાવીસ વર્ષીય યુવકનું મોત થતા ચકચાર મચી હતી. પરિવારજનોએ સૌને પીએમ અર્થે હિંમતનગર સિવિલમાં ખસેડવામાં ઇનકાર કરી દેતા સાબર ડેરીના સત્તાધીશો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને સમાધાન માટે મોડી રાત સુધી પ્રયાસો ચાલુ રહ્યા હતા.
ગુરુવારે બપોરે બે અઢી વાગ્યાના સુમારે સાબર ડેરીમાં બોઇલરની સફાઈ કરવા ગયેલા ચાર યુવકો ગેસ ગળતર થવાથી ગુંગળાઈ ગયા હતા અને ચાર યુવકો ગેસ ગળતરનો ભોગ બન્યાની વાત પ્રસરી જતા ડેરીના એચઆર વિભાગના કર્મચારીઓએ ભોગ બનનાર યુવકોને સારવાર અર્થે આવિષ્કાર હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં ભોગ બનનારના પરિવારજનોને જાણ થતાની સાથે જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હોસ્પિટલ સૂત્રોના જણાવ્યા અનુસાર કિરપાલસિંહ ગુલાબસિંહ મકવાણા અને ઉંમર વર્ષ બાવીસ અને રહેનાર સાચોદર, તાલુકા હિંમતનગરનું મોત થયું છે. સંજયસિંહ મનહરસિંહ મકવાણા સત્યાવીસ વર્ષીય, સુખન કાતુ મિંજ અને સત્યાવીસ વર્ષીય અને સંદીપ રાફેલ લાકરા એની ઉંમર ત્રેવીસ વર્ષીય છે, જે ગંભીર હાલતમાં લાવવામાં આવ્યા હતા. તેમની સારવાર ચાલુ છે. એકત્રિત થઈ ગયેલા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે ડેરીના એમડી સુભાષ પટેલનો સંપર્ક કરતા સ્પષ્ટતા થઈ શકી ન હતી. સમગ્ર મામલાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ પણ દોડી આવી હતી અને મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવાનું જણાવતા મૃતકના પરિવારજનો, સગાવહાલાઓએ ડેરી સત્તાધીશો ન આવે ત્યાં સુધી સિવિલમાં ખસેડવા ઇનકાર કર્યો હતો. સાંજે ડેરી સત્તાધીશો મોટી સંખ્યામાં આવિષ્કાર હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને સમાધાન માટે પરિવારજનોને મનાવવા પ્રયાસ હાથ ધર્યા હતા, પરંતુ મોડી સાંજ સુધી સમાધાનની ફોર્મ્યુલાના બે છેડા વચ્ચે લાંબુ અંતર હોવાથી મથામણ ચાલુ રહી હતી. કિરપાલસિંહ ગુલાબસિંહ મકવાણાનું મોત થયું છે અને બોઇલરમાં ગેસ ગળતરે સાચોદરના યુવકનો ભોગ લીધા બાદ આવિષ્કાર હોસ્પિટલ આગળ ટોળા ઉમટ્યા હતા. બકેટમાંથી ગેસ લીક થયો હોવો જોઈએ અને રોજ મદાર ડેરીમાં રોજમદાર તરીકે નોકરી કરતા એક યુવકે જણાવ્યું કે ત્રણ વર્ષ અગાઉ મેં પણ બકેટ એલિવેટરમાં કામ કર્યું છે, જ્યાં બોઇલરમાં સ્ટીમ પેદા કરવામાં આવે છે અને આ સ્ટીમ પાવડર, પનીર વગેરે દૂધ ઉત્પાદનની બનાવટો માટે વપરાય છે. બકેટમાંથી ગેસ લીક થયો હોવો જોઈએ, અગાઉ ક્યારેય આવું થયું નથી. બે જણાને ઉલટીઓ થવા માંડી હતી, જેમાં લોહી પણ જોવા મળ્યું હતું. લેબરની આ સ્થિતિ થવા પાછળ કોન્ટ્રાક્ટર અને ડેરી જવાબદાર છે. બકેટ એલિવેટર આ જગ્યાએ સુરક્ષાના સંસાધનોનો અભાવ છે.